એટલે તમારી રીતે તમારે આપવાનું રહેશે. બોલો રામા પીર.
મારવાલા, આજે કહેવાય ને કે આજનું જે આખ્યાન છે એ આપણા ગામનું જે હાલમાં તમારી નજરની સામે છે એ મંદિરના લાભાર્થે આખ્યાન રાખેલ છે અને એ આખ્યાન નિમિત્તે ગોળા રાસનું સરસ મજાનું આયોજન કરેલું છે. ગોળા રાસના આયોજન તરફ જઈએ પહેલા બેઠેલા તમામ ભાઈ બહેનો, નાના મોટા બધા પોતપોતાના બંને હાથ ઊંચા કરી એવો જયકાર કરો કે આપણા ગામમાં નહીં પણ આજુબાજુના ગામમાં સંભળાય કે હાલો, આજે બરાનિયા ગામમાં રામદેવજી મહારાજનું આખ્યાન રમાઈ રહ્યું છે, તો જોવા જઈએ. બધા પોતપોતાના બંને હાથ ઊંચા કરી લો. જો તમારા કુળદેવીને માનતા હોય, રામદેવ પીર મહારાજને માનતા હોય, મા ખોડિયારને માનતા હોય તો એવો જયકાર કરજો કે બાજુવાળાના કાનમાં ધાક પડવી પડે. આ બીજી વાર એમનો કહેવું પડે જય તો બોલો. બોલે ખોડિયાર માતની, રામદેવજી મહારાજની. આ મોજ, આ મોજ, આ મોજ. જો કે આજે મન મૂકીને વરસવાનું છે મારા વાલા, આ બેઠેલા તમામ ભાઈ બહેનો, કેમ કે ગામ છે ને એક હાથીનો પગ છે મારા વાલા. જો ગામ ધારે ને તો આ નાનું એવું કામ કહેવાય. આથી મોટું કામ હોય ને તો પણ રાતો રાત ઊભું કરી નાખે, પણ ગામનો સાથ સહકાર હોવો જોઈએ. અને આ એ માટે આખ્યાનનું આયોજન આપણે કરેલું છે. કોઈ પણ કાર્યક્રમ હોય એનો નીતિ નિયમ હોય અને આપણે આ ગોળારાસનું આયોજન કરેલું છે. એના નિયમ પ્રમાણે એકાવન બોલ લેવાના છે, સો સો રૂપિયાના એકાવન બોલ આવે પછી આપણે ગોળારાસના આયોજન તરફ જવાનું છે. એવું નથી કે ભાઈઓ જ આ બોલમાં સહભાગી થાય. આ એક માં ખોડિયારનું બાનું છે, માં ખોડિયારનો ગરબો છે. જેમ નવરાત્રીમાં આપણે માં ખોડિયારનો ગરબો વધારીએ ને એમ આજ અહીંયા રામદેવપીર મહારાજના સાનિધ્યમાં માં ખોડિયારનો ગરબો વધારવાનો છે.
એકાવન બોલ લેવાના છે. એમાંથી એક બોલ આપણે અહીંથી પહેલો જ બોલ નાની એવી બેબી આવીને આપી ગઈ છે અને બીજા દસ બોલ જીજાવદરથી જોવા પધરેલા મહેમાન એવા ધનજીભાઈ તરફથી દસ બોલ આવે છે મારા વાલા. એક બોલ બાબા તરફથી આવે છે. જેહો એક બોલ અમારા કહેવાય ને કે નાના રામદેવપીર નું પાત્ર ભજવવાના છે, એમના તરફથી આવે છે. જોકે માં ખોડિયારનું બાનું છે, પાછું ના જવું જોઈએ. બેઠેલા તમામ ભાઈ બહેનો આજે એમ માનજો, એક ધર્માદાની ગાડીને ધક્કો મારવાનો છે અને જે કઈ નાણું આવશે ને એનો એક પણ રૂપિયો અલેખે નથી જવાનો. માટે કોઈ દાન દેવામાં બાકી ના રહેતા. તમારા કુળદેવીને માનો તો પણ ભલે, તમારો કુળદેવીનો ગરબો માનો ને તો પણ ભલે, પણ મારા વાલા કોઈ બાકી ના રહેતા. આ બાજુથી જે હાલમાં આપણું આખ્યાન ચાલી રહ્યું છે, અહીં સુધી કોઈ ના આવી શક્યું હોય અને ઘરે બેઠા જો જોવું હોય ને તો અત્યારે લાઈવ ચાલી રહ્યું છે. જય હિન્દવા વિડીયો કોટડા, યુટ્યુબ માં સર્ચ મારશો જય હિન્દવા વિડીયો કોટડા, તો અત્યારનું આખ્યાન આ લાઈવ જોવા મળશે. અને એ જય હિન્દવા વિડીયો કોટડા તરફથી આ ગરબાના બોલમાં એક બોલ આવે છે એકસો ને એક નો. ખૂબ ખૂબ ધન્યવાદ. અઠ્યાવીસ બોલ થયા છે મારા વાલા, હજુ ઘણા બોલ બાકી છે.
આટલું
એવું હોય આટલું ઓડિયન્સ છે.
આટલું બધું પબ્લિક બેઠું હોય અને બોલમાં એટલી બધી વાર ન લાગવી પડે મારા વાલા. ફટાફટ બોલ આપો એટલે ફટાફટ માતાજીનો ગરબો માથે ચડે.
આ બાજુથી એક બોલ માં હિંગળાજના નામ ઉપર આવે છે. તમારા કુળદેવીના નામ ઉપર બોલ આપશો ને, કહેવાય ને કે માથે જો કુળદેવીની મેર હોય ને તો મારા વાલા કહેવાય ને આજ પડતી હશે ને અને આવા ધર્માદાના કામમાં દાન દીધેલું હશે ને તો કાલ વળતી વેળા થાય છે મારા વાલા, કોઈ બાકી ના રહેતા.
વિજય રણછોડભાઈ હાલ અમદાવાદથી લાઈવ જોઈ રહ્યા છે. એ વિજયભાઈ તરફથી આ ગામનો ભાણો છે, એમના તરફથી આ ગોળારાસમાં બે બોલ આવે છે મારા વાલા. જો આ છેક અમદાવાદ બેઠા બેઠા અહીં જો દાન દેતા હોય તો આ તો આપણા ગામની શોભા છે, આપણા વિસ્તારની શોભા છે કે જેટલું આપણે આપશું ને એટલું આપણું ગામ રળિયામણું લાગશે મારા વાલા. જેટલો સાથ સહકાર તમે આપશો ને એટલું આ મંડળ વાળા બે ડગલું આગળ હાલશે મારા વાલા. અને આ એક આપણા ગામની શોભા છે કે આવું સરસ મજાનું કાર્ય થઈ રહ્યું છે જે આપણે ભેગા હળી મળીને આ કાર્ય આગળ વધારવાનું છે. તો મારા વાલા સાથ સહકાર આપજો. ચાલીસ બોલ થયા છે, ફક્ત અગિયાર બોલ બાકી છે. અગિયાર બોલ આવે એટલે આપણે ગોળા રાસની શુભ શરૂઆત તરફ જવું છે. જેહો આ મારી બહેનોની મોજ, એકવાર જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવી લો આ બેઠા કલા તમામ ભાઈ બહેનોને. અને જ્યારે ગોળા રાસનો કાર્યક્રમ ચાલુ થાય, કોઈને છૂટાની ઘોર કરવી હોય તો છૂટાની વ્યવસ્થા કરેલી છે. સો બસો પાંચસો ના છૂટા લઈ જઈ ઘોર કરજો. ગરબો ચાલુ થાય એટલે માતાજીના ગરબામાં પાણીની નોટ પલાળી અને કહેવાય ને કે જ્યારે એ ગરબો શિર ઉપર ચડે ને, આ એક ખોડિયારનો ગરબો છે, એની અંદરનું પાણી પવિત્ર હોય મારા વાલા. તો એ પવિત્ર જળમાં તમારું નાણું પવિત્ર કરીને આપજો. કોને ખબર કે કાલ સવારે વળતી વેળા થાય, આ ભગવતીની દયા થાય અને મારા વાલા કહેવાય ને કે લીલા લહેર કરાવે કુળદેવી મારા વાલા, કોઈ બાકી ના રહેતા. અને આજ અમારે માંગવાનું નથી પણ તમારે દેવાનું છે હવે હાલીને. જે હો વિજયભાઈ ગણપતભાઈ તરફથી એક બોલ આવે છે.
આ બાજુથી સો રૂપિયા આપી અને મહાકાળીનો ગરબો ગાવાનો છે, એ પણ ગરબામાં ભેગો લઈ લઈશું.
બીજા ત્રણ બોલ આવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. બીજો એક બોલ આવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમારા માતાજીને યાદ કરવા હોય, કુળદેવને યાદ કરવા હોય, ગુરાપુરાને યાદ કરવા હોય તો તમારી ધાર્મિક ફરમાઈશ આપજો. બનશે ત્યાં સુધી હવે અમારા આ બધા જે મહેમાન કલાકાર છે ને એ પણ આજ સેવામાં છે. આ બધાને ખાલી એમના પેટ્રોલના એ ખર્ચો જ આપવાનો છે, બીજું કાંઈ આપવાનું નથી. એ જો સેવામાં છે સો સો કિલોમીટર થી અહીં આવતા હોય મારા વાલા, તો તો આપણું ઘરનું આંગણું છે. અને જે કઈ આપશો ને એ આપણા ઘરના આંગણાને કહેવાય ને શોભાવે એવું દાન છે, તો કોઈ બાકી ના રહેતા. એક બીજો બોલ આવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ.
હા મોજ, હા હા.